નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. શિક્ષણ માત્ર પાઠ્યપુસ્તક સુધી સીમિત નથી, પરંતુ સંસ્કાર, સંવેદના અને સહઅસ્તિત્વનો પાઠ પણ શિક્ષકનો અવિભાજ્ય ભાગ છે. આ જ વિચારધારાને સાકાર કરતી શિક્ષણ નગરી મોડાસાની સરસ્વતી વિદ્યાલયના ઇંગ્લિશ મીડિયમ વિભાગ દ્વારા વર્ષ 2026નું ભવ્ય, રંગબેરંગી અને સંસ્કૃતિ સભર સ્વાગત કરવામાં આવ્યું હતું. વસુધૈવ કુટુંબકમ જેવા વૈશ્વિક સંદેશને કેન્દ્રમાં રાખીને આયોજિત ડાન્સ અને ફન ફૂડ ફેસ્ટિવલે વિદ્યાર્થીઓ, વાલીઓ અને શહેરજનોને ભારતીય એકતાની અનુભૂતિ કરાવી હતી. શિક્ષણ નગરી મોડાસામાં ઉચ્ચ શિક્ષણ પ્રદાન કરતી સરસ્વતી વિદ્યાલયના અંગ્રેજી માધ્યમ વિભાગ દ્વારા નવા વર્ષની શરૂઆતને અનોખી રીતે ઉજવવામાં આવી હતી. હાર્મોની ટુગેધર અને ફન ફૂડ ફેસ્ટિવલ અન્નપૂર્ણાબેન ત્રિવેદીની અધ્યક્ષતામાં યોજાયું હતું. કાર્યક્રમમાં કેજીથી વિદ્યાર્થી 5 સુધીના અંદાજે 300 જેટલા વિદ્યાર્થીઓએ વાલીઓ સાથે જોડાઈ ભારતની વિવિધ સંસ્કૃતિ, ભાષા અને પરંપરાઓને પ્રતિબિંબિત કરતા 25 જેટલા મનમોહક નૃત્યો રજૂ કર્યા હતા. વિવિધ રાજ્યોની લોક સંસ્કૃતિ દર્શાવતા આ નૃત્યો દ્વારા એક ભારત શ્રેષ્ઠ ભારતનો જીવંત સંદેશ મંચ પર ઉતાર્યો હતો. આ ઉપરાંત ધોરણ 6થી 9ના વિદ્યાર્થીઓએ ભારતના વિવિધ રાજ્યોની ઓળખ સમાવી લેતી પરંપરાગત વાનગીઓના 20 જેટલા સ્ટોલ ઊભા કર્યા હતા. વિદ્યાર્થીઓની મહેનત અને સર્જનાત્મકતાથી સર્જાયેલા આ ફૂડ ફેસ્ટિવલમાં વાલીઓ, શિક્ષકો તથા ટ્રસ્ટીઓએ ભારતના વિવિધ સ્વાદનો આનંદ માણ્યો હતો.
પટેલ હરીશ્રી અતુલભાઈ, હું શ્રી સરસ્વતી શાળાની બાળક. અમારા શાળામાં આજે ફનફેર ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવા આવ્યું હતું. અમે પણ એનામાં ભાગ લીધો હતો. 15-20 સ્ટોલ હતા, એનામાંથી અમે પાણીપુરી બનાવી હતી અને અમારા સ્ટોલમાં ખૂબ જણા આવ્યા અને ખૂબ ખાધીને બધો સ્ટોક ખાલી થઈ ગયો ને બસ એન્જોય કર્યું ને અમે મજા આવી. અમને એમ થયું કે અમે રિયલીમાં વેચી જ રહ્યા એમ, અમે પાણીપુરી વાળા છે એવું લાગ્યું બસ.
નમસ્કાર, મારું નામ અભ્યર્ના જે પટેલ છે. હું આ સરસ્વતી વિદ્યાલયમાં ભણું છું અને આજે અમારા પહેલી તારીખે 26 2026 પહેલી તારીખે અમારા સ્કૂલમાં ફન ફૂડ ફેસ્ટિવલ થાય છે. તો અહીંયા અમે અમારો પણ મારું સ્ટોલ લાગેલો છે, પણ અમે બધી જગ્યા ચારો સાઈડ એકદમ ખુશીનો માહોલ છે. તો બધું મજાનું મજા આવે છે અમને પણ કરવાની અને બધાને મહેમાનોને મજા આવે છે. તો હું આજ કે
નમસ્કાર, હું રમેશભાઈ ચૌધરી, મંત્રી શ્રી ઉમા કેળવણી મંડળ મોડાસા. આપ સૌને આજથી શરૂ થતું નવું વર્ષ 2026 એ યશસ્વી, ફળદાયી અને લાભદાયી નીવડે એવી મારી હૃદયની શુભેચ્છાઓ. આજે અમારા ઉમા કેળવણી મંડળ સંચાલિત શ્રી સરસ્વતી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં આજે સરસ મજાનો ત્રણ એપ, ફન ફૂડ ફેસ્ટિવલ અને આપણે સૌ એક છીએ એવો સુંદર મજાનો કાર્યક્રમ અમારા સરસ્વતી ઇંગ્લિશ મીડિયમના પ્રાંગણમાં આજે આયોજિત થયો. દરેક વાલીઓનું ઇન્વોલ્વમેન્ટ ખૂબ સરસ અને એમનું પરફોર્મન્સ, સાંસ્કૃતિક કાર્યક્રમો, સ્ટેજ પરના કાર્યક્રમો, નાના નાના એમના દીકરા દીકરીઓ સાથેનો કાર્યક્રમ ખૂબ સુંદર રીતે અને પ્રભાવિત શૈલીમાં અમે આજે નિહાળ્યો, એનું અમને સૌને ગૌરવ છે. સાથે સાથે બાળકોએ જે નાસ્તાના સ્ટોલ કર્યા, એ પૌષ્ટિક નાસ્તો, બાળકોને ખબર પડે કે આની કેટલી કિંમત છે, રૂપિયાની કેટલી કિંમત છે, એ આર્થિક બાબતનું પણ એમાં એને કેળવાય બાળકો, એ બાબતનું ખૂબ સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું કે બાળકોને બજારમાં પણ કેવી રીતે જવું, કેટલી રીતે બચત કરવી, કરકસર કરવી, એવો એક શુભ સંદેશ અમારા બાળકો અને વાલીઓમાં ગયો. અને આ કાર્યક્રમ અદ્ભુત. સૌ આચાર્ય મિત્રને, બહેનોને અને સૌ સ્ટાફ મિત્રોને મારા હૃદયપૂર્વકના અભિનંદન અને વંદન.
મોડાસાની સરસ્વતી વિદ્યાલય દ્વારા વર્ષ દરમિયાન શૈક્ષણિકની સાથે સહપાઠ્ય પ્રવૃત્તિઓ પર વિશેષ ભાર મૂકવામાં આવે છે, જેથી વિદ્યાર્થીઓમાં રહેલી સુપુષ્ટિત શક્તિઓ બહાર આવે અને તેઓ સર્વાંગી વિકાસ તરફ આગળ વધે. વર્ષ 2026ના સ્વાગત પ્રસંગે યોજાયેલા ભવ્ય આયોજનને લઈ વાલીઓ તેમજ શહેરજનોએ સરસ્વતી સ્કૂલની કાર્યશૈલીને ખુલ્લેઆમ બિરદાવી હતી. કાર્યક્રમમાં ઉમા કેળવણી મંડળના ઉપપ્રમુખ ડોક્ટર હરિભાઈ પટેલ, મંત્રી રમેશભાઈ ચૌધરી, આચાર્ય વિનોદભાઈ પટેલ અને પિયુષભાઈ પટેલની ઉપસ્થિતિ રહી હતી. તમામ મહેમાનોએ કાર્યક્રમની પ્રશંસા કરી હતી અને સફળ આયોજન બદલ ઇંગ્લિશ મીડિયમ વિભાગના આચાર્ય દુર્ગાબેન ઉપાધ્યાય તેમજ જિનલબેન પટેલ અને જિંકલબેન પટેલને અભિનંદન પાઠવ્યા હતા. સંસ્કૃતિ, એકતા અને ઉત્સાહના સંગમ સાથે સરસ્વતી વિદ્યાલયે વર્ષ 2026નું સ્વાગત કરી શિક્ષણ સાથે ઉજવણીનો ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.
હા, નમસ્કાર. હું દુર્ગાબેન ત્રિવેદી, Principal of Shri Saraswati English Medium School. આજે અમારી સ્કૂલમાં હાર્મોની હેન્ડ્સ ટુગેધર અને ફૂડ ફેસ્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં સૌપ્રથમ તો આપણે કલ્ચરલ પ્રોગ્રામ કર્યો હતો. તેમાં બાળકો અને વાલીઓ સાથેનું વસુધૈવ કુટુંબકમની ભાવના સાથેનો કલ્ચરલ પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો, જેમાં આપણા ભારત દેશના અલગ અલગ રાજ્યોના પહેરવેશ પ્રમાણે વાલીઓ અને બાળકોએ સરસ મજાના સુંદર કલ્ચર પ્રોગ્રામ કર્યા હતા. તેમાં લગભગ 25 જેટલા પ્રોગ્રામો હતા અને ત્યારબાદ અમારા 6થી 9ના વિદ્યાર્થીઓ દ્વારા ફૂડ સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં લગભગ 25 જેટલા સ્ટોલ હતા અને લગભગ અમારી આખી શાળાના 300 જેટલા બાળકો ઇન્વોલ્વમેન્ટ કર્યું હતું. બાળકો અને વાલીઓ સાથેનો આજે કલ્ચરલ એક્ટિવિટીનો પ્રોગ્રામ હતો, એ ખરેખર આજે નવા વર્ષના પ્રથમ દિવસે અને એમાં પણ સારી એવી વસુધૈવ કુટુંબકમની ભાવના સાથેનું કે આપણે બધા એક જ છીએ એ પ્રમાણેનો ઉપદેશ આપતો જે આજે પ્રોગ્રામ રજૂ કરવામાં આવ્યો તે ખરેખર ખૂબ સરાહનીય હતો.
નમસ્કાર, મારું નામ અન્નપૂર્ણા ત્રિવેદી. હું અહીંયા સરસ્વતી વિદ્યાલયમાં ભૂતપૂર્વ મદદનીશ શિક્ષક તરીકેની સેવા બજાવી રહી હતી. મને અહીંયા આ શાળાએ ચીફ ગેસ્ટ તરીકે બોલાવી અને મારું જે સન્માન કર્યું અને એ સન્માનમાં મને એક નવું વેરાયટી લાગી કે જે ફન ફૂડ ફેસ્ટિવલ છે એના અનુરૂપ એમને કોઈ ફૂલહાર નહીં, કોઈ બીજું કોઈ પુસ્તક નહીં, પણ એમને મને હેલ્ધી ફૂડથી સન્માન કર્યું, એ બહુ આવકારદાયક છે. અને જે કલ્ચરલ એક્ટિવિટી હતી, મેં હજી સુધી ક્યાંય જોઈ નથી કે વાલીઓ એના દાદા, એના દાદી અને વિદ્યાર્થીઓ સાથે જે એમને જ્ઞાન સાથેનું જે કલ્ચરલ એક્ટિવિટી કરી કે જેમાં ગુજરાતની ગાથા પણ આવી જાય, દરેક સ્ટેટના પોષક તત્વ, પોષક પોશાક પણ આવી જાય, દરેકના નૃત્ય આવી જાય, જેનાથી બાળકોને એની ખૂબ જાણકારી થઈ. પછી મને ઉદ્ઘાટક તરીકે મેં ફન ફેસ્ટિવલનું પણ આ લોકોએ આયોજન કર્યું હતું, એમાં ઉદ્ઘાટક તરીકે મને બોલાવી હતી અને પછી એને ખુલ્લો મૂકવામાં આવ્યો. તો મેં આ ફન ફૂડ ફેસ્ટિવલમાં એવું જોયું કે વિદ્યાર્થીઓનો એમાં ખૂબ સ્વાદ, સુગંધ, એમની સંસ્કૃતિ, પરંપરા અને એમનો પ્રેમ અને એમનો ઉત્સાહ, એ બધું મને અહીંયા જોવા મળ્યું. અને ખૂબ ઉત્સાહથી છોકરાઓ, અને આ ટ્રેનિંગ જરૂરી છે અને એમને પૌષ્ટિકતા ઉપર વધારે ધ્યાન આપ્યું હતું કે પૌષ્ટિક વાનગીઓ હોય. અત્યારે ફાસ્ટ ફૂડના જમાનામાં જે ગુજરાતી વાનગીઓ વિસરાતી ગઈ છે, એ ગુજરાતી વાનગીઓને એમને બહુ પ્રાધાન્ય આપ્યું અને મેં તો બધાનો ટેસ્ટ કર્યો અને છોકરાઓ ખુશ થઈ ગયા. અમને પણ ખૂબ આનંદ આવ્યો અને બહુ આનંદ ઉત્સાહથી અમે બધા સાથે મળીને આ ફેસ્ટિવલમાં ડૂબકી મારી એમ કહીએ તો ચાલે અને સ્વાદ સુગંધનો સ્વાદ માણ્યો અમે.
નમસ્તે, મારું નામ કાવ્યા છે. હું સ્ટાન્ડર્ડ નાઇન્થમાં ભણું છું. અમારી સ્કૂલ શ્રી સરસ્વતી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના આજે નવા વર્ષના દિવસે ફૂડ ફેસ્ટિવલ ઉજવવામાં આવ્યો છે, જેમાં અમે બધા પણ પાર્ટિસિપેટ લીધો છે. અમે અહીંયા ઘણા બધા સ્ટોલ્સ છે. અમે દાબેલી અને પાન બનાવ્યા છે. અમારા ચિલ્ડ્રન્સની સાથે સાથે અમારા પેરેન્ટ્સે પણ પાર્ટિસિપેટ લીધો છે. અમને અહીંયા ખૂબ જ મજા આવી ને તમે બધા પણ ખાવા આવજો. Thank you so much.